આ છોકરીઓએ તેના ભાઈને કોલ કરીને કહે છે કે અરે ભાઈ, હું તને કંઈક બતાવવા માગું છું, રે ઘડીક તું શાંતિ રાખ. એટલે એનો ભાઈ કહે છે કે યાર, શું થયું? ત્યારે પેલી કહે છે કે ચૂપ, એમ કહીને મોબાઈલ હોય એ આકણે મૂકી દે છે. પછી મિત્રો એટલી વારમાં ત્યાં કણે દરવાજો ખખડે, આરી ચૂપ રહેવાનું કહીને દરવાજો ખોલે એટલે એની ભાભી ત્યાં કણે આવીને બોલે છે કે તું દરવાજો કેમ નથી ખોલતી? હું તને ક્યારની રાડું પાડું છું, તું કેવું કરતી હતી અહીંયા અંદર? ત્યારે પેલી કહે છે કે સાફ સફાઈ કરતી હતી હું અહીંયા કણે. એટલે પેલી કહે છે કે સાફ સફાઈમાં તે શું કર્યું? ઘરમાં તો કંઈ સાફ સફાઈ મને દેખાતી નથી, તે શું કર્યું? તને મેં ક્યારનું ચા બનાવવાનું કીધું હતું. એટલે આરી કહે છે કે હવે હું જાઉં છું ચા બનાવવા. ત્યારે પેલી કહે છે કે ચૂપચાપ જલ્દી જા અને અમારા બંને માટે ચા બનાવીને લાવ. પછી મિત્રો પેલી જતી રહે છે અને આ બંને રંગરેલિયા મનાવવા લાગી જાય છે. પણ મિત્રો એટલી વારમાં એવું થાય છે કે ત્યાં કણે એનો પતિ આવી જાય છે અને હવે આગળ થયું એ જોતા પહેલાં કૃષ્ણ ભગવાનને દિલથી માનવાવાળા વિડીયો પર એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખતા જજો. લાસ્ટમાં મિત્રો એવું થાય છે કે આ છોકરીનો ભાઈ હોય એ બંનેને રંગે હાથ પકડી લે છે અને એની પત્ની ઉપર ગુસ્સે થઈ જાય છે અને ગુસ્સે થઈને એની પત્નીને ઘરની બહાર કાઢી મૂકે છે.